હમ
હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો ડાયરો મોજમાં ને, અને હું કે અમારા મહેમાન હું કે હે
મહેમાન જલસા ભાઈ. એ મહેમાન મોજમાં, મહેમાન
મહેમાન મોજમાં ને. તો જો આજના વ્લોગની આપણી શરૂઆત થાય છે અત્યારે છ વાગ્યેથી. અને રોન આજે લક્ષ્મીની રાઇડિંગ કરવાનું મન થયું છે, પણ હવે જીગર આમાં શું થાય બધું.
કાંઈ ના થાય ભાઈ, બધું બરોબર જ થાય.
હે આજે ઘોડી રેડી ને અહવાર લંગડો એવું છે,
હા હા, આજે અહવાલ લંગડો હે.
અસવાર આજે લંગડો છે ભાઈ. તો જો હમણાં તમે બે દી પેલા તમે શોર્ટ વિડીયો જોયું તો હે, અમે માતાજી હાલીને ગયા હતા, તે જરાક એક પગની નસ ખેંચાઈ ગઈ છે જીગર, નસ ખેંચાઈ ગઈ છે.
હમ નસ ખેંચાઈ ગઈ હે.
હા,
એટલે કીની માલદેવભાઈ ખેંચી લીધી કે ખીજમાં ખેંચ?
ઇન્ડિયન જગા ભાઈ બે થઈને ખેંચી લીધી નસ.
એટલે તે એની ખેંચી તો હે કાંઈક, પછી એની તારી પગની નસ ખેંચ એવું હે કા?
હે પછી બધી ચોખટ ન કરાય આમાં. હા, એક સાઈડ ની નસ દુખે હે.
હમ
આજે હવે મન થયું ને મેં હાલ ને લક્ષ્મી ઘણા દી રાઇડિંગ કરી નથી, કાઢી નથી. મેં આજે આપણે જરા કાઢીએ ને બાકી તો જીગર રાખીએ આ ફેડો, એવું તેવું લાખીએ, જીગરને પકડાવી દે. હું
હાંકવામાં અમને એવું છે કે ભાઈ અમને બહુ આવડતી નથી કયો.
એમ નહીં, તમને આમ દોરતા તો આવડે ને, કે દોરીને તો વહી આવ્યો ને.
આ ઈ કંઈક કરી હયો
હા, એવું લાગીએ જીગરને દોરીને દઈ દે, હું વયો આવશે જીગર ને ઘોડી બધું ઘેર.
એમ તો આ તો તું લંગડો હોય હેઠો જ ક્યાં ઉતર?
હે ઈ તો જેમ તેમ કરીને ઉતરી જાવ.
એટલે જોઈ લ્યો.
એ તો વાત છે ભાઈ, ઘોડી રેડી છે ને અહવાર જ લંગડો હોય, એમાં ક્યાં આપણે ના પાડી. તો જો દીવી ટીવી સાફ કરી નાખીએ ધમારવાની તો ભાઈ આમાં તો કેમ મારે ધમારવી, પગ દુખે એમાં.
તો રાહુલભાઈ જીરા શું કે તમારા?
બસ જીરા ભાઈ તૈયાર જ છે, જીરાને હવે તૈયારી છે. જો કાલના દિવસમાં શરૂઆત કરવી.
હા
જીરા હવે આ વાડીનું તો જરાક વાર લાગશે, પણ ઓલી વાડીનું થઈ ગયું તૈયાર.
એવું છે.
હમ એને શ્રી ગણેશ કરવું છે. અને હાલો ભાઈ સિંગ ખાવા, તો હાથ ભર્યા જરાક ઈ હલવી લેજો.
હા
ઘરની સિંગ છે ને ભાઈ, બનાવી એટલે એક નંબર. તમે દુકાનોની લ્યો એનું આવે હું આની પાસે. હમ કોઈ જોતી હોય ને તો ઓર્ડર કરજો, બે ચાર વાર પછી આપણે એવું જ કરવાનું છે, અમે સિંગું જ પોગાડવાનું છે બધે.
પછી આ બકાલું તમે કરો પાર્સલ પાર્સલ એનો ઓર્ડર કંઈ કરી શકી?
ના, કઈ ના થાય, તમારા જીવાવ નિમનમ દઈ દેવાનું, બાકી કઈ મેળ ના થાય. કેમ કે ભા
ઘણું ત્યાં આવ્યું હું મામાના અખતરા મામા.
તાર મામા એ ભાઈ હવે નામી આજુ ફેર થઈ ન કરવી થતી જ નહીં, આજુ ફેર તો સારું છે બકાલું.
હમ એમ તો ટમેટા છે, મરચાં છે, રીંગણી.
હમ ટમેટી, મરચી, રીંગણી, પછી ઓલા રતારું ગાજર છે,
અરે પણ એમ તો હા અંદર ઘણું છે.
રતારું ગાજર ને બધું છે ભાઈ. હાલો જીગર, હવે કરી ગોળીને સમાન નાનકડી એવી ચક્કર મારી આવી, પછી એના હાટું ગાજર બાજર ઉપાડ લઈ.
હાલો આ ઈ પછી
બે બનતા વાઢલ છે, એ તો આપણે ક્યાંય ઉપાધિ નથી.
હમ
પછી ગાજર બાજર નાખી દેવું થોડા, અને પછી આપણે મજાના પ્રોગ્રામ કરશું, ગોઠવ્યું કે શું કરશું આજના પ્રોગ્રામમાં,
તે હાલો તો હમ આજનો પ્રોગ્રામ ને એ હવે વચ્ચે રસ્તામાં કંઈક નક્કી કરી.
કઈ ખીચડી બીચડી બનાવી.
હા કંઈ કરી નાખી એમાં શું હોય અહીંયા.
હાલો ઝીંકી ચક્કર મારી આવીને ઘોડી હાલી જાય જરાક, એને કેટલાય દિવસે હાલી નથી, જરાક રાઉન્ડ જડી જાય અને આપણે એ બાને જરાક મોજ કરી આવી.
હા
બીજું શું હોય, બાકી લાંબે પલે ક્યાંય જવું છે નહીં આપણે.
તો હમન તે એટલું બારું કાઢ્યું, બધું ફિટ થઈ જાય એમાં.
હમ બધે બધું આંગળી હાલવી દેવાનું હું જોજે ને.
વાત છે.
એ તો વાત છે ભાઈ.
લંગડક લંગડક કરતો બધું થઈ ગયું.
જો આ તમારા રાહુલભાઈ. આ રાહુલ આ મસ્ત લાગ ભાઈ.
કેમ લંગડો લંગડો
હા, કાંઈ ન ઘટે એમ, કાંઈ ન ઘટે.
હે તો વાત છે ભાઈ. હવે આજે લક્ષ્મી વાયડાઈ કરી ને તો ગયા જીગર.
તો રાહુલભાઈ બર કરી નહીં શકે.
આજે આપણું કઈ કામ આવવાનું નથી, તો આપણે જીગરને જ દઈ દેવાની હે ગોળી. લ્યો ને.
તો પેલા ચોકણું પહેરાયું એમ ને.
સૌથી પેલા ચોકડા આવે હો ભાઈ. આજ શીખી લેજો હમાન બાંધતા. આના પછીના નેક્સ્ટ ટાઈમમાં ફાઇનલી જીગર
ના ભાઈ, શીખવું નથી ભાઈ આપણે. અમે જો શીખશું ને તો ભાઈ આ ભાઈ પછી આપણે વળી ફોન કરશે, હાલો આવો સામાન બાંધો, પછી ક્યાંક રાઈડ મારી.
એમ તારે શીખવું નથી, પણ અમારે શીખાડવું હે.
એટલે
અમે શીખાડી જ દેવાના હે. અમારે કામ આવે ને ભાઈ, કોક દિન આવવું હોય ને કંઈક એવું લાગે કે સામાન ફમાન બાંધવો પડે છે, તો આવડતું હોય અમારે તો ઉપાધિ નહીં ને. જીગરભાઈને ફોન જ કરવાનો, ભાઈ ગોળી ઘેર બાંધી હે, સામાન બાંધીને આવવા દ્યો.
એટલે જ અમે શીખતા નથી ભાઈ.
તમારે શીખવું નથી, પણ અમારે શીખાડવું છે. જોઈ લે બી ગઈ.
હાલા ટોલી કાઢી લાવું.
ઓહો, ગરમી વહી દૂધી હવે કાંડો છૂટતું નથી. હાલ બેટા let's go.
શું કહીએ? હે,
રસ્તા થોડાક નબળા કરવા
મોદી કાકાને ફોન કરું છું.
ઝડપ કરજો.
કાકાની દાદા કે દાદા
દાદા, હા મોદી દાદા, કાકા નહીં ભાઈ,
હા, ગઈઢો માણસ છો ભાઈ.
જિંદગીનો થોડો હોય કે મોતી દાદા જિંદગીનો થોડો હોય. પર દાદા કે તો હાલે એમ છે.
પર દાદા, હા પર દાદા.
રોડ કે આવતી નહીં આમને હવે ભૂલી ગઈ ને રાહુલ આમ આવું પેન્શન નકર ઓલા હાંકવાના આમ આવી જ જાય છે.
ઘણો હમ
હાલો ભાઈ, હવે રોડે ચડી ગયા અહીં,
જો અત્યારે ભોપા મંડીએથી રોઈડે ચડ્યા હોય, ઘોડી આમ પાવર સારો કરે છે. હમણાં ઘણા દી થયા છૂટી નથી ને એટલે જરાક ભાંગતોડ વધુ કરે છે. એ તો હવે આપણો જ વાક છે ભાઈ, આપણે રેગ્યુલર હાકી નહીં તો એમાં ઘોડીએ શું કરે. બાકી આ ઘોડીને હું ચાર પાંચ દી એકલધારી છોડું એટલે હાંકવાની મજા આવે એની વાત જવા દે. પણ આપણે આરહુડા થઈ ભાઈ, હવે આપણે કાયમ છોડી નહીં, એમાં શું ઘોડીનો વાક. આપણે મહિના દી છોડીએ એટલે ઘોડું તો પાવર કરવાનું જ છે ને ભાંગતોડ તો થોડી કરવાનું જ છે, એ તો સ્વાભાવિક જ છે. બાકી નકર હાલવામાં બહુ સારી હાલે એમ છે ભાઈ. અને હવે જો અહીંથી આપણે જીગરભાઈનો વારો આવવાનો હે, જીગર હાંકવી હમ હવે અહીંથી જીગરને દેવાની છે. ધીરે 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 માટી એ ટ્રેન થતો જાય અને બધો ખરાડો થાય આંગળી.
ટ્રાય કરી આપણે.
હે અત્યારે તો અઢી, હા રોડ ઉપર હજી કોઈ દીધી નથી જીગરને.
એમ તો આપણે ખેતરમાં આકલ છે, રોડ ઉપર ચડ્યા નથી કોઈ દી.
અઢી ત્રણ કિલોમીટર જેવું કાપ્યું છે ને હવે જો રોડ ઉપર આવ્યા અને હવે પેલો પોરો દઈ છે. હું વાતાવરણ ઠંડુ હોય એટલે વાંધો નથી બહુ, એ કંઈ ઘોડીને પરવે વૈરો નથી. વાતાવરણ ઠંડુ હોય ને એટલે એવું કંઈ ખાસ નથી. હવે જો તંગપટ્ટો જરાક ટાઈટ કરી નાખ્યું, ઢીલો પડી ગયો. એ તો નિયમ જ છે ભાઈ કે ઘોડી હાલે એટલે તંગપટ્ટો ઢીલો થવાનો જ છે. કે હવે જો જરાક ટાઈટ કરી અને પછી જીગરભાઈને દઈ જરાક ખા ખાઈ લેતા તો દી હાથમી ગયો. એટલે અંધારું સાવ અંધારું થઈ જાય ને એની પહેલા આપણે ઘરે પૂગી જાય, એ પ્રમાણે બધું હવે રાખ્યું ટાઈમિંગ આપણું.
જીગર એમને મોરલી આકલ હે કા જીગર? મોરલી કરી એકાદ બે ફેર આવી હતી ના,
મુરલી ને ભાઈ, હા મુરલી બે એકવાર આકલ છે.
એમ તો કહું મોરલી એકાદ બે ફેર દીધી હતી મેં તને
એમ તો લક્ષ્મી આપણે હાકી હતી પણ ખેતરમાં
ખેતરમાં આઈકી હતી ની, એ ઝીણકો ગ્રાઉન્ડ માર્યો હતો ને.
કલર પકડ્યો લક્ષ્મી.
ઓરી આવતી રે, કારી થઈ ગઈ હમણાં હાવ ને પ્યોર કારી થઈ ગઈ એકદમ. હાલો હવે જો ઘીગરિયાનો વારો આવ્યો, ઘીગરિયાને ચડાવી.
એકમાં ચડી જાઓ ભાઈ.
ચડી જા ચડી જા. એમ તો આજે જુવાણ માટી છે થોડો કઈ કઈ માઠે હાટ હા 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 લાગી લોટીને ચડી ગયો બાકી.
ભાઈ બધું વીખી નાખ્યું. હા હા હવે ભાઈ આપણે રોડ ઉપર પેલી વાર ટ્રાય કરી.
હા પેલી ફેર આમ જો પેલા હે ને માં ટૂંકી ટૂંકી રેવાલ માં મેલજો, બહુ ઢીલી ના મેલ દો બેટી ખબર
હા
એટલે ટૂંકીને ચાપ દબો પેલા
આમ જવાના ને ભાઈ.
હે હા ઈમન
ટૂંકીને ચાપ દબો છે ને પછી રેવા લાંબી
ટૂંકી ટૂંકી.
હા એ તો હવે ચાપ વાળું કઈક હોય તો તમે ભારી મેળવે ભાઈ.
અને સાધન કે આવે ને તો જા ઉમણી જ ઉતારતો જજો. હાલ કર હાલ ત્યાં જારો અમે હોન્ડામાં બેસી જાય.
હા લક્ષ્મી વિડીયો વિડીયો રીલ બિલ ઉતારજે ભાઈ, રીલ બિલ ઉતારજે.
અરે એ ભાઈ હાલ કઈ વાંધો નહીં, બધું કરી દે હાલ ને
હાલો
હમણી. હા ઓલી હાઈ તાણ એટલે હાલતું છે.
પરલે પટે લઈ લે ભાઈ. જરાક એડી અડાડ, પગ ખુલ્લા રાખીને એડી અડાડ. હા ઓલી સાઈડ રાખ ભાઈ, ઓલી સાઈડ જીગા.
હવે ચારો જો.
હા ના ના ધીરે ધીરે જ રાખવાની છે.
તો આપણે મોર આવતા રહ્યા છે મોટરસાયકલ લઈને, અને વાહ લગા જીગરભાઈ આવે છે ધીરે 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 પડ્યા હવે માટી. ત્યાં ભૂગી આવ્યો ઘોડી નો અહવાર બે, હે કે ઘોડી એકલી આવી?
ઓ પૂગી આવ્યો. ના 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 ભાઈ વાહ,
ફૂગી આવ્યા બે, હે
પૂગી આવ્યો.
ફૂગી આવ્યા? તો વાંધો નહીં. સ્નેપ બેપ ચલ રહા હે. વાહ માટી વાહ. હે કેસા મજા આયા?
આવી ગયા ભાઈ, मजा बहुत आया। बहुत बहुत फाता नहीं है क्या वो मजा आता है पर फावता नहीं है ना वो थोड़ा
હે મજા બહુ આવતા હે. ये धीरे धीरे हूँ छे गेर ना पड़ी डांडिया धीरे धीरे सॉफ्ट हो जाता है ना, पहले पहले थोड़ा हार्ड लगता है।
ऐसा है।
हाँ धीरे धीरे गेर फावी जाता है।
बाकी मजा भारी आया भाई, મજા ભારી આયા.
ને મજા આવી ને એમાં શું છે, થોડી ઘોડી અજાણી ને માટી અજાણો, બે અજાણું હે. અને પાછી હમણાં ઘણા દી ઘોડી હાયલી નથી ને, એટલે ઈ ઘણો ફેર પડે.
હરખી ઓલી
બાકી જીગર એ જીગર આ ઘોડીને પાંચ દી એકલધારી છોડીને ભાઈ જી મજા કરાવે ને ફાઇનલ આરામ પગ વારે ને એમાંથી જોઈએ કે મજા કરાવી દે.
રેવાલમાં નથી લેતી
બાકી શું જીગર પાસે જીગરને રેવાલમાં લેતા ના આવડે અને ઘોડીએ થોડીક પછી હાલવામાં કર ખોદના પગ કાઢે એટલે માટી જલાઈ ગયો લાગે ને.
મને આવું એને થતું હે કોણ ચડી આવ્યું જીકુ મારે
હે હરખી રેવાલમાં ના આવે ને એટલે એને સેટિંગ ના આવે ને એટલે લા કરે થોડું.
મને જ બેહવાનું બહુ સેટિંગ ના આવે.
બાકી હરખી રેવાલમાં હાલે તો મજા આવે.